નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં ગુજરાતના તમામ દર્શકોનું સ્વાગત છે. સિહોર ખાતે આવેલ નવનાથ મહાદેવની યાત્રાનું અલૌકિક વાતાવરણમાં આયોજન થયું. ભાવનગર જિલ્લાના સિહોર ખાતે નવનાથ મહાદેવ બિરાજમાન હોય, આજરોજ શ્રાવણી શીતળા સાતમને દિવસે બપોરે 2 કલાકે ધર્મજાગરણ સમન્વય ભાવનગર જિલ્લા દ્વારા સામૂહિક નવનાથ મહાદેવની પાંચમી યાત્રાનું મુક્તેશ્વર મહાદેવના પટાંગણથી સંતો મહંતોના કરકમળોથી અને હર હર મહાદેવના નાદથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. સમગ્ર આ યાત્રા દરમિયાન સિહોર પોલીસ સ્ટાફનો સઘન બંદોબસ્ત પ્રશંસનીય રહ્યો હતો. સાથે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકરો ડ્રેસ કોડ સાથે વિશાળ સંખ્યામાં વ્યવસ્થામાં જોડાયા હતા અને અસંખ્ય જનમેદનીના હાથમાં સનાતની કેસરિયા ધ્વજ લહેરાતા હતા. સાથે સાથે હર હર મહાદેવના નાદ સાથે ડીજેના તાલે શ્રદ્ધાળુઓ સિહોરના ડુંગરની ગરિમાળાઓ અને નદીઓની મધ્યમાંથી નીકળતા એક પછી એક એમ નવનાથના રસ્તાઓ, લીલીછમ હરિયાળીઓ અને વૃક્ષો તો ડોલી ડોલીને દેવાધિદેવ કૈલાસપતિ શિવશંકર મહાદેવ સિહોરમાં બિરાજમાન છે તેની સાક્ષી પુરાવતા હતા. સમગ્ર ગુજરાતમાંથી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં જોડાયા હતા, જેમાં કીર્તન મંડળો, ધૂન મંડળો, સત્સંગ મંડળ અને અખાડાના કરતબો સાથે આકાશમાંથી ઝરમર ઝરમર વરસાદ જાણે યાત્રાળુઓ ઉપર મહાદેવ આશીર્વાદ વરસાવતા હોય તેવા આહલાદક વાતાવરણમાં આ પારંપરિક પાંચમી નવનાથ યાત્રા એક પછી એક એમ નવનાથ મહાદેવના દર્શન કરી ફરી મુક્તેશ્વર મહાદેવના પટાંગણમાં પહોંચી હતી. ત્યારબાદ આ યાત્રા ધર્મસભામાં પરિવર્તિત થઈ હતી, જેમાં મંચસ્થ સંતગણનું સ્વાગત સન્માન બાદ સંતોએ પારંપરિક યાત્રાના આયોજકો અને સમાજમાં આવા ધાર્મિક કાર્યક્રમો કરવા માટે પ્રેરણા આપવામાં આવી બાદ આશીર્વચન આપેલ. સાથે જ સિહોર ગામમાં ધાર્મિક ભાવના જાગૃત રાખતા મંડળોએ વર્ષ દરમિયાન જે જાહેર ધાર્મિક કાર્યક્રમો થયેલ હોય તેની યાદ કરી સ્મૃતિ રૂપે નવનાથ મહાદેવની દાર્શનિક કૃતિ આપી બિરદાવેલ હતા. ત્યારબાદ ધર્મસભાને વિરામ આપવા માટે આ યાત્રા સફળ બનાવવામાં સહભાગી થયેલ નામી અનામી સેવાભાવી લોકો, સંસ્થાઓ તેમજ મંડળોનો આભાર માની અને બધા જ શિવ ભક્તોએ સમૂહ ભોજન પ્રસાદ લઈ કાર્યક્રમને આવતા વર્ષની સાતમ એટલે છઠ્ઠી યાત્રા માટે વિરામ આપેલ હતો. Bureau report, Sardar Sandesh news, Sihor.
જય કરો વીર બજરંગી, જય કરો વીર બજરંગી, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, હર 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 હર, જય જય શ્રી રામ. ભારત માતા કે, ભારત માતા કે, વંદે ઓમ વીર બજરંગી.
અરે નાચો ભાઈ નાચો, ભૂતડાઓને સંગે લાયો. રૂખડ બાબા તું હળવો હળવો હાલજો, આ ગરબાની માથે રૂખડિયો દડુંડિયો જી. અરે રૂખડ બાબા તું હળવો હળવો હાલજો, આ ગરબાની માથે રૂખડિયો દડુંડિયો. દેવ આયો, વડવાળા વાળી નાથ આયો. એ નાચો ભાઈ નાચો, અજત મુજો નાથ આયો, મુજો ભોલે નાથ આયો, અજત મુજો નાથ આયો, મુજો ભોલે નાથ આયો. અજત નાચો ભાઈ નાચો, આજે ભોળો નાથ આયો. નાચો ભાઈ નાચો, દુખિયાનો આધાર આયો. એ ગંગાને મસ્તકમાં લાયો, ચંદ્ર તે ભાલે સજાયો. અરે ગંગાને મસ્તકમાં લાયો, ભાલે તે ચંદ્ર.
શિહોરી માત કી હર હર મહાદેવ હર. આજની ધર્મસભામાં દૂર દૂરથી જેમના દર્શન પણ આપણે કરવા હોય તો આપણી વાત ખરેખર બહુ કષ્ટ પડે અને એ સાધુ સંતો જ આપણને સામેથી આશીર્વચન પાઠવવા માટે આજની ધર્મસભામાં ઉપસ્થિત થયા હોય તો એ લાહો.
ખૂબ જ અદ્ભુત ભગવાન શિવનું તાંડવ આપણે નિહાળ્યું. હર વખતની જેમ આ વખતે પણ જયદેવગીરી બાપુએ પણ જળવાઈ રહે, સામાજિક સમરસતા જળવાઈ રહે તે માટે ધર્મજાગરણ સમન્વય દર વર્ષે શીતળા સાતમના દિવસે આ સામૂહિક નવનાથ યાત્રાનું આયોજન કરે છે, જેમાં આજે આપણે સૌ જોડાયા અને દરેક લોકોએ ધન્યતા અનુભવી છે. તેમજ સાધુ સંતોની પ્રેરક ઉપસ્થિતિ હતી, જે આપણા ખરેખર અહોભાગ્ય ગણાય.
અને સમગ્ર વાતાવરણ આજે શિવમય બની ગયું. મેઘરાજાએ પણ ખૂબ મહેરબાની કરી, તડકો લાગવા ન દીધો અને વરસાદ આવવા ન દીધો. એમ આ સમગ્ર યાત્રા ખૂબ સફળતાપૂર્વક પૂર્ણ કરીને આપણે હવે ધર્મસભામાં આગળ વધીએ છીએ. અને આવા સાધુ સંતોની ઉપસ્થિતિ હોય તો એક નાની વાત રજૂ કરીશ. સંત અને વસંતમાં એક જ સમાનતા છે. જ્યારે વસંત આવે ત્યારે પ્રકૃતિ સુધરી જાય અને જ્યારે સંત આવે ત્યારે સંસ્કૃતિ સુધરી જાય.
મનીષભાઈ હરસોરા તેમજ હનુજી ચૌહાણ. હર હર મહાદેવ. ત્યારબાદ પરપૂજ્ય શ્રી અમૃત બાપુ, ગૌશાળા આશ્રમ વાવ, તેમના
તમામ ટીમને વિનંતી કે તેઓ મંચસ્થ થાય અને તેમનું સન્માન સ્વીકારશે.
જો
તાળીઓનો નાદ સતત ચાલુ રહેવો જોઈએ, કારણ કે મેઘરાજાએ પૂરતી મહેરબાની રાખી અને આજે આપણે સફળતાપૂર્વક એ યાત્રા પૂર્ણ કરી છે. ત્યાર પછી પરમ પૂજ્ય સંત શ્રી વેલનાથ બાપાની શોભાયાત્રા માટે વેલનાથ યુવક મંડળ શિહોરને વિનંતી કરીએ કે તેઓ તેમના પ્રતિનિધિ તરીકે મુકેશભાઈ, અશ્વિનભાઈ બુડનપરા,
જય શ્રી રામ.
મુકેશભાઈ, અશ્વિનભાઈ બુડનપરા, ભરતભાઈ વેલનાથને વિનંતી કરીએ કે તેઓ પોતાનું સન્માન સ્વીકારવા માટે સ્ટેજ ઉપર આવશે. તેમનું સન્માન કિશોરદાસ બાપુ, મહંત શ્રી સનાતન આશ્રમ ચોમલ.
धर्म की रक्षा कौन करेगा? जय करो वीर बजरंगी, जय जय श्री राम, बजरंग दल, बजरंग दल, बजरंग दल, बजरंग दल, जय जय श्री राम।